Ma Banas. મિત્રો, આપણા દિયોદરના ઝારડા ગામના પ્રકાશજી મગનજી દેવલોક પામ્યા છે અને એમના મોક્ષ માટે ભગવાન શંકર એમને મોક્ષ પ્રદાન કરે એ માટે આપણા મા બનાસના વીરપુત્રો ગ્રુપ વતી આ બે બાળકોને, દીકરી અને દીકરો એમને સંતાન હતા, એમને બેયને એક એક ચીકુડી અને રાયણ ભેટ આપીએ છીએ. અને આ બાળકો એમના બાપુજીની યાદગીરી હંમેશા માટે બની રહે આ ધરતી ઉપર અને એમના બાપુજીને મોક્ષ મળે એ માટે મિત્રો, આપણા ગ્રુપ વતી આ છોડના રોપા અનાથ બચ્ચાઓને આપવામાં આવે છે. મિત્રો, સૌથી મોટું પુણ્ય વૃક્ષ છે. વૃક્ષથી કોઈ ધરતીમાં પુણ્ય છે નહીં અને જરૂર મોક્ષ પ્રાપ્તિ થાય છે. મિત્રો, કોઈ પણ ઝાડ વાવવાથી, જતન કરવાથી મોક્ષને પ્રાપ્ત થાય છે. આ ચીકુમાંથી હજારો પક્ષીઓ ફળ ખાશે, લોકો માણસ પણ ખાશે અને પ્રાણવાયુ જે દિન પ્રતિદિન મળશે એના કારણે આ બચ્ચાઓને એમના પિતાજીને મોક્ષ પ્રાપ્તિ થશે અને એમના પિતાજીની યાદગીરી સ્વરૂપે આ વૃક્ષ રોપણ કરીએ છીએ જે એમના ખેતરમાં રોપાશે. એમના બાપુજીની યાદગીરી હંમેશા માટે બની રહેશે. જ્યારે પણ એમના પિતાની યાદ આવશે ત્યારે આ ઝાડના છાંયડા નીચે બેસી આ બાળકો એ જે વેદના છે, દુઃખ હોય એને હળકું કરી શકાય મિત્રો, કે એમના બાપુજીની યાદમાં વાવેલા. અને જ્યારે પણ ખેતરમાં જશે ત્યારે એમને યાદ આવશે કે અમારા બાપુજીની યાદગીરીમાં વાવેલા એમ કે. તો હર હર મહાદેવ, મા બનાસી જય. મિત્રો, આપણે પણ ઓમ શાંતિ કહીએ, એમના બાપુજીને મોક્ષ મળે, ભગવાન શંકર એમને સારા ઘરે અવતાર આપે એ પ્રાર્થના કરીએ.